Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. ભેસાણની મામલતદાર કચેરીમાં સાત બાર કરાવવા ખેડૂતો સવારથી લાઇનમાં ઊભા રહ્યા હતા. સરકારે જ્યારેથી ખેડૂતો માટે સહાય પેકેજની જાહેરાત કરી છે ત્યારથી ખેડૂતોએ ઓનલાઈન ફોર્મ ભરવા માટે લાઇનમાં ઊભા રહીને સાત બાર આઠ આઠની જરૂરિયાત હોવાથી સવારથી આજુબાજુના ગામના ખેડૂતો પણ આવી ગયા હતા, કારણ કે બીજા ગામોની પંચાયતમાં પણ સર્વર ડાઉન હોવાથી ખેડૂતો મામલતદાર કચેરીએ પહોંચ્યા ગયા હતા, પરંતુ ત્યાં પણ નેટ સર્વર ડાઉન હોવાથી ખેડૂતો સવારથી ભૂખ્યા તરસ્યા કચેરી બહાર લાઇનમાં ઊભા રહ્યા હતા, પરંતુ ગોકર ગતિએ નેટ ચાલતા હોવાથી ધરમના ધક્કા ખાઈ પરત ફર્યા હતા. આ તકે ભેસાણ મામલતદારને પૂછતા મામલતદારે મીડિયા સામે પણ કહેવાનું ઇનકાર કર્યો હતો ને કહ્યું કે અમારો પ્રશ્ન નથી, ઉપરથી ફોલ્ટ છે એવો જવાબ આપી ખેડૂતો પાસે જઈ આશ્વાસન આપ્યું હતું. ખેડૂતોએ સરકાર સામે આકરા પ્રહાર કર્યા હોવાનું કાસમ હોતી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
હા દાદા,
મારું ગામ ભેસાણ છે. અમે અહીંયા સાત વાગ્યાના બેઠા થઈ, કોઈનો વારો નથી આવતો. કોઈ એક વાગ્યો ભૂખ્યા થઈ ત્યાં અહીં દોઢસો જણા બેઠા છે અને પ્રથમ નેટ હાલતું નથી, તો આ સરકાર શું કરે? હુતી છે, ઊંઘમાં છે. અધિકારીઓ શું કરે છે અંદર? આ ખેડૂત અમે સમજે, અમે ખેડૂતને વારે છે.
ખાસ હું
ઈ કોણ ખેડૂતને વારે છે? મત જોતાયથી ધોળ્યા છો. આ ખેડૂત હું જોવા આ આ કાયમથી જગતનો તાજ કાયમ દુખીને પાયર છે. બસ એટલું જ કેવું મારે.
તમે શું આવ્યા હતા દાદા અત્યારે? શા માટે આવ્યા હતા?
આ અટાણે સહાય મંજૂર કરી છે, એના હપ્તા પાડ્યા છે, અહીંયા અમને લાઈનમાં અટાણે ઊભા રાખ્યા છે.
શા માટે લાઈનમાં ઊભા છો?
શા શા માટે અમને ઊભા રહે આપતા નથી? હાથ બાર તો અમે આપેલા છે.